જાણો અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની કરી આગાહી.
બંગાળના ઉપસાગરમાં એક મોટી સિસ્ટમ બની રહી છે, પછી ડીપ ડિપ્રેશન બને, જેના કારણે આનો ઘેરાવો મોટો છે. ગુજરાતના ભાગોમાં આવતા પુનઃ તારીખ છવ્વીસ કે અઠ્યાવીસ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થશે. સુરત વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજપીપળા, ભરૂચ, જંબુસરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બોડેલી, પાદરા, વડોદરા આ ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે કેટલાક ભાગોમાં, અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ભારેથી, અન્ય ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ જે ભાગમાં ઓછા વરસાદવાળા જે ભાગો છે ત્યાં વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્ર ઉપર પુનઃ કચ્છ ઉપર પણ ભારે વરસાદ થવાની શક્યતા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.